ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ છઠ્ઠો અધ્યાય પાંચમો. શ્રી નારદજીના ઉપદેશથી દક્ષના પુત્રોનો વૈરાગ્ય તથા દક્ષનો નારદજીને શાપ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાને શક્તિ સંચાર કર્યો તેથી દક્ષ પ્રજાપતિ પરમ સમર્થ થઈ ગયા. તેમણે પંચજનની પુત્રી અસિક્નીથી હર્યશ્વ નામના 10,000 પુત્રો ઉત્પન્ન કર્યા. હે રાજન, દક્ષના આ બધા જ પુત્રો એક સમાન આચરણ કરનારા અને એક સમાન સ્વભાવવાળા હતા. તેમના પિતા દક્ષે જ્યારે તેમને સંતાન ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી ત્યારે તેઓ તપ કરવાના ખ્યાલથી પશ્ચિમ દિશા ભણી ચાલી નીકળ્યા. પશ્ચિમ દિશામાં સિંધુ નદી અને સમુદ્રના સંગમ સ્થાને નારાયણ સરોવર નામનું એક મહાન તીર્થ છે. મોટા મોટા મુનિઓ અને સિદ્ધ પુરુષો ત્યાં નિવાસ કરે છે. નારાયણ સરોવરમાં સ્નાન કરતા જ હર્યશ્વોના અંતઃકરણ શુદ્ધ થઈ ગયા અને તેમની બુદ્ધિ ભાગવત ધર્મમાં જોડાઈ ગઈ. તેમ છતાં પોતાના પિતા દક્ષની આજ્ઞાથી બંધાયેલા હોવાને કારણે તેઓ ઉગ્ર તપ કરતા જ રહ્યા. જ્યારે દેવર્ષિ નારદે જોયું કે ભાગવત ધર્મમાં રુચિ હોવા છતાં પણ આ પ્રજાને વૃદ્ધિ કરવા માટે જ તત્પર છે, ત્યારે તેમણે તેમની પાસે જઈને કહ્યું, અરે હર્યશ્વો, તમે પ્રજાપતિ છો તો શું થયું? વાસ્તવમાં તો તમે બધા મૂર્ખ જ છો. જરા બતાવો તો, તમે જ્યારે ભૂનો અંત જોયો જ નથી તો સૃષ્ટિ સર્જન કેવી રીતે કરશો? આ તો ઘણા દુઃખની વાત છે. જુઓ, એક એવો દેશ છે કે જેમાં એક જ પુરુષ છે. એક એવી ગુફા છે કે જેમાંથી બહાર નીકળવાનો રસ્તો જ નથી. એક એવી સ્ત્રી છે કે જે ઘણા રૂપ ધારણ કરનારી છે. એક એવો પુરુષ છે કે જે વ્યભિચારિણી સ્ત્રીનો પતિ છે. એક એવી નદી છે કે જે આગળ અને પાછળ બંને દિશાઓમાં વહે છે. એક એવું વિચિત્ર ઘર છે કે જે 25 પદાર્થોથી બનેલું છે. એક એવો હંસ છે કે જેની કથની ઘણી વિચિત્ર છે. એક એવું ચક્ર છે કે તે છરા અને વજ્રથી બનેલું છે અને આપોઆપ જ ઘૂમતું રહે છે. મૂર્ખ હર્યશ્વો, જ્યાં સુધી તમે પોતાના સર્વજ્ઞ પિતાના યોગ્ય આદેશને બરાબર સમજી નહીં લો અને ઉપયુક્ત બધી વસ્તુઓને જોશો નહીં, ત્યાં સુધી તેમની આજ્ઞા પ્રમાણે તમે સૃષ્ટિ સર્જન કેવી રીતે કરી શકશો? શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, હર્યશ્વો જન્મથી જ ઘણા બુદ્ધિશાળી હતા. તેઓ દેવર્ષિ નારદનો આ કોયડો, આ ગૂઢ વચનો સાંભળીને પોતાની બુદ્ધિથી જાતે જ વિચારવા લાગ્યા. દેવર્ષિ નારદનું કહેવું સાચું છે કે આ લિંગ શરીર કે જેને સાધારણ રીતે જીવ કહે છે, એ જ ભૂ એટલે કે જીવ સંજ્ઞક ક્ષેત્ર છે અને એ જ આત્માનું અનાદિબંધન છે. એનો અંત વિનાશ જોયા વિના મોક્ષના અનુપયોગી કર્મો કરવામાં રત રહેવાથી શો લાભ? ઈશ્વર જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ આ ત્રણેયથી પર તુરીય છે. તેઓ એક જ છે. તેઓ પોતાનામાં જ રહેનારા સાક્ષીભૂત છે, પરમેશ્વર છે. અર્થાત અજન્માને જોયા વિના મનુષ્યને અસત્કર્મોથી શું ફાયદો?
જેમ મનુષ્ય ગુફારૂપી પાતાળમાં પ્રવેશ્યા પછી ત્યાંથી પાછો આવી શકતો નથી, તેવી જ રીતે જેમને પ્રાપ્ત કર્યા પછી જીવ ફરી સંસારમાં પાછો આવતો નથી અને જેઓ સ્વયં અંતર્જ્યોતિ સ્વરૂપ છે તે અંતર્યામી પરમાત્માને જાણ્યા વિના વિનાશશીલ સ્વર્ગ વગેરે ફળો આપનારા અસત્કર્મોથી શો લાભ? પોતાની આ બુદ્ધિ જ ઘણા રૂપ ધારણ કરનારી અને સત્વ, રજ વગેરે ગુણોને ધારણ કરનારી સ્વેચ્છાચારી સ્ત્રી જેવી છે. આ જીવનમાં આ બુદ્ધિનો અંત જાણ્યા વિના, વિવેક એટલે કે જ્ઞાન પ્રાપ્ત કર્યા વિના અશાંતિને વધુને વધુ વધારનારા અસત્કર્મથી શો લાભ? આ બુદ્ધિ જ કુલટા સ્ત્રી જેવી છે. એના સંગથી જીવરૂપી મનુષ્યનું ઐશ્વર્ય, એનું સ્વસ્વરૂપ નષ્ટ થઈ ગયું છે. એની જ પાછળ પાછળ તે મનુષ્ય કુલટા સ્ત્રીના પતિની જેમ કોણ જાણે ક્યાં ક્યાં ભટકી રહ્યો છે. એની વિચિત્ર ગતિને જાણ્યા વિના જ વિવેક વિનાના અસત્કર્મો કરવાથી શો લાભ? માયા જ બંને બાજુ વહેનારી નદી છે. તે સર્જન પણ કરે છે અને પ્રલય પણ કરે છે. જે લોકો આમાંથી બહાર નીકળવા માટે તપસ્યા, વિદ્યા વગેરે કિનારાઓનું અવલંબન લેવા માંડે છે, તેમને તેમ કરતા રોકવા માટે અહંકાર વગેરેના રૂપમાં તે નદી વધારે વેગથી વહેવા લાગે છે. જે પુરુષ તેના વેગથી વિવશ અને અજાણ છે તેના માટે માયારૂપી અસત્કર્મોથી શો લાભ? આ મનુષ્ય દેહ જ 25 તત્વોનું વિચિત્ર ઘર છે. તે પુરુષનો આશ્રયરૂપ આશ્રય છે. જીવાત્મા દ્વારા પોતાના સ્વરૂપને જાણ્યા વિના સ્વેચ્છાપૂર્વક કરવામાં આવતા અસત્કર્મોથી શો લાભ? બંધન અને મોક્ષનું જ્ઞાન કરાવનારા ઈશ્વરીય શાસ્ત્રોનો આશ્રય છોડીને વિવેક દ્વારા ચિત્ત જળ વસ્તુને જાણ્યા વિના બહિર્મુખ બનાવનારા અસત્કર્મો કરવાથી શો લાભ? આ કાળ જ એક ચક્ર છે. એ કાળચક્ર નિરંતર ઘૂમતું રહે છે. એની ધાર છરા અને વજ્ર જેવી તીક્ષ્ણ છે અને એ આખા જગતને પોતાની તરફ ખેંચી રહ્યું છે. એને રોકનારું કોઈ નથી. એ પરમ સ્વતંત્ર છે. આ વાત જાણ્યા વિના કર્મોના ફળને નિત્ય સમજીને જે લોકો સકામ ભાવે તેમનું અનુષ્ઠાન કરે છે તેમને તેવા અનિત્ય કર્મો કરવાથી શો લાભ? શાસ્ત્ર જ પિતા છે, કારણ કે બીજો જન્મ શાસ્ત્ર જ્ઞાન થકી જ થાય છે અને તેની આજ્ઞા કર્મોમાં પ્રવૃત્ત થવા માટેની નહીં, પરંતુ કર્મોમાંથી નિવૃત્ત થવા માટે હોય છે. પરંતુ જેમનો સકામ કર્મોમાં વિશ્વાસ છે તેઓ તે કર્મોમાંથી નિવૃત્ત થવાની આજ્ઞાનું પાલન કેવી રીતે કરી શકે? હે પરીક્ષિત, હર્યશ્વોએ એકમતે આ જ નિશ્ચય કર્યો અને નારદજીની પરિક્રમા કરીને તેઓ તે મોક્ષપથના પથિક બની ગયા કે જે પથ પર ચાલ્યા પછી પાછા આવવું પડતું નથી. ત્યારબાદ દેવર્ષિ નારદ સ્વરબ્રહ્મમાં સંગીત લહરીમાં અભિવ્યક્ત થયેલા ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના ચરણકમળોમાં પોતાના ચિત્તને અખંડ રૂપે સ્થિર કરીને લોક લોકાંતરોમાં વિચરવા લાગ્યા. હે પરીક્ષિત, પછી જ્યારે દક્ષ પ્રજાપતિને ખબર પડી કે મારા શીલવાન પુત્રો નારદના ઉપદેશને લીધે કર્તવ્યચ્યુત થઈ ગયા છે, ત્યારે તેઓ શોકથી વ્યાકુળ થઈ ગયા. તેમને ઘણો પશ્ચાતાપ થયો. આ ઉક્તિ બરાબર જ છે કે સારા સંતાન હોવા એ પણ શોકનું જ કારણ છે. બ્રહ્માજીએ દક્ષ પ્રજાપતિને ઘણું સાંત્વન આપ્યું.
પછી તેમણે પંચજનની પુત્રી અસિક્નીના ગર્ભથી હજારો પુત્રો ઉત્પન્ન કર્યા. તેમના નામ હતા સબલાશ્વ. તેઓ પણ પોતાના પિતા દક્ષ પ્રજાપતિની આજ્ઞા મેળવીને પ્રજાનું સર્જન કરવાના ઉદ્દેશ્યથી તપ કરવા માટે તે જ નારાયણ સરોવર પર ગયા કે જ્યાં જઈને તેમના મોટા ભાઈઓ હર્યશ્વોએ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ત્યાં જઈને સબલાશ્વોએ તે સરોવરમાં સ્નાન કર્યું. સ્નાન કરવા માત્રથી જ તેમના અંતઃકરણના સઘળા મળ ધોવાઈ ગયા. પછી તેઓ પરબ્રહ્મ સ્વરૂપ પ્રણવ ઓમકારના જપ કરતા મહાન તપ કરવા લાગી ગયા. કેટલાક મહિનાઓ માત્ર પાણી અને કેટલાક મહિનાઓ માત્ર હવા પીને જ તેમણે અમે નમસ્કારપૂર્વક ઓમકાર સ્વરૂપ ભગવાન નારાયણનું ધ્યાન ધરીએ છીએ કે જેઓ વિશુદ્ધ અંતઃકરણમાં નિવાસ કરે છે, સૌના અંતર્યામી છે તથા સર્વવ્યાપક અને પરમહંસ સ્વરૂપ છે. આ મંત્રનું રટણ કરતા રહીને મંત્રાધિપતિ ભગવાનની આરાધના કરી. હે પરીક્ષિત, આ પ્રમાણે દક્ષના પુત્રો સબલાશ્વો પ્રજાના સર્જન માટે તપમાં સંલગ્ન હતા ત્યારે તેમની પાસે પણ દેવર્ષિ નારદ આવ્યા અને તેમણે પહેલાં જેવા જ ગૂઢ વચનોથી તેમને ઉપદેશ આપ્યો. તેમણે કહ્યું, દક્ષ પ્રજાપતિના પુત્રો, આ તમને જે ઉપદેશ આપું છું તે સાંભળો. તમે તમારા જ ભાઈઓના માર્ગનું જ અનુસંધાન કરો. જે ધર્મજ્ઞ ભાઈ પોતાના મોટા ભાઈઓના શ્રેષ્ઠ માર્ગનું અનુસરણ કરે છે તે જ સાચો ભાઈ છે. તે પુણ્યશાળી મનુષ્ય પરલોકમાં મરુત ગણો સાથે આનંદ ભોગવે છે. હે પરીક્ષિત, સબલાશ્વોને આ પ્રમાણે ઉપદેશ આપીને દેવર્ષિ નારદ ત્યાંથી ચાલ્યા ગયા અને તે સબલાશ્વોએ પોતાના ભાઈઓના માર્ગનું જ અનુગમન કર્યું, કારણ કે નારદજીનું દર્શન ક્યારેય વ્યર્થ જતું નથી. તેઓ તે પથના પથિક બન્યા કે જે અંતર્મુખી વૃત્તિથી પ્રાપ્ય, અત્યંત સુંદર અને ભગવત પ્રાપ્તિ માટે અનુકૂળ છે. આવા અંતર્મુખી તપસ્વીઓ વીતી ગયેલી રાત્રિઓની જેમ નથી તો હજી સુધી પાછા ફર્યા કે ન ભવિષ્યમાં પાછા ફરશે. દક્ષ પ્રજાપતિએ જોયું કે આજ સુધી ઘણા બધા અપશુકન થતા રહ્યા છે, તેથી તેમના ચિત્તમાં પુત્રોના અનિષ્ટની આશંકા થઈ આવી. દરમિયાનમાં તેમને ખબર પડી કે પહેલાંની જેમ આ વખતે પણ નારદજીએ મારા પુત્રોને ભટકાવી દીધા છે. પોતાના પુત્રો કર્તવ્યચ્યુત થવાથી તેમને ઘણો સુખ થયો અને તેઓ નારદજી પર ઘણા ક્રુદ્ધ થયા. નારદજી મળ્યા ત્યારે ક્રોધવશ દક્ષ પ્રજાપતિના હોઠ ફફડવા લાગ્યા અને આવેશમાં આવીને તેમણે નારદજીને કહ્યું. દક્ષ પ્રજાપતિએ કહ્યું, અરે દુષ્ટ, તે ખોટે ખોટા સાધુઓનો વેશ ધારણ કરી રાખ્યો છે. અમારા ભલાભોળા બાળકોને ભિક્ષુકોનો માર્ગ બતાવીને તે અમારો મોટો અપરાધ કર્યો છે. હજી તો તેમણે બ્રહ્મચર્યથી ઋષિઓનું ઋણ, યજ્ઞથી દેવોનું ઋણ અને સંતાનોની ઉત્પત્તિથી પિતૃઓનું ઋણ ચૂકવ્યું નથી. હજી તેમણે કર્મફળની નશ્વરતા વિશે પણ કશું વિચાર્યું નથી. એ પહેલાં જ હે પાપાત્મા, તે તેમના બંને લોકના સુખને નષ્ટ કરી દીધું છે. સાચે જ તારા હૃદયમાં દયાનો છાંટોય નથી. તું આ પ્રમાણે બાળકોની બુદ્ધિ ભ્રષ્ટ કરતો ફરે છે. તે ભગવાનના પાર્ષદોમાં રહીને તેમની કીર્તિમાં કલંક જ લગાડ્યું છે. સાચે જ તું ઘણો નિર્લજ્જ છે. હું જાણું છું કે ભગવાનના પાર્ષદો હર હંમેશ દુઃખી પ્રાણીઓ પર દયા કરવા આતુર રહે છે પણ તું તો પ્રેમ ભાવનો વિનાશ કરનારો છે. તું એવા લોકો સાથે પણ વેર રાખે છે કે જેઓ કોઈની સાથે વેર રાખતા નથી. જો તું એમ સમજે છે કે વૈરાગ્યથી જ સ્નેહપાશ વિષયાશક્તિનું બંધન કપાઈ જાય છે, તો તારો એ ખ્યાલ બરાબર નથી, કારણ કે તારા જેવા ખોટે ખોટા વૈરાગ્યનો સ્વાંગ રચનારાઓથી કોઈને વૈરાગ્ય થઈ શકે નહીં. નારદ, મનુષ્ય વિષયોનો અનુભવ કર્યા સિવાય તેમની કટુતા જાણી શકે નહીં. તેથી વિષયોની દુઃખરૂપતાનો અનુભવ થતાં આપમેળે જેવો વૈરાગ્ય થાય છે તેવો બીજાઓના બહેકાવાથી થતો નથી. અમે સદગૃહસ્થો છીએ, પોતાના ધર્મની મર્યાદા પાળીએ છીએ. એકવાર આ પહેલાં પણ તે અમારો અસહ્ય અપકાર કર્યો હતો, ત્યારે તો અમે તે સહી લીધો હતો. તું તો અમારી વંશ પરંપરાનો ઉચ્છેદ કરવાને જ તત્પર બનેલો છે. તે ફરીથી અમારી સાથે દુષ્ટતાનો એ જ વ્યવહાર કર્યો છે. તેથી હે મૂઢ, જા, લોક લોકાંતરોમાં ભટકતો રહે, ક્યાંય પણ તારે માટે ઠરવાનું ઠામ ઠેકાણું નહીં હોય. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, સંત શિરોમણી દેવર્ષિ નારદે ભલે સારું કહીને દક્ષના શાપનો સ્વીકાર કરી લીધો. સંસારમાં બસ સાધુતા એ જ છે કે બદલો લેવાનું સામર્થ્ય હોય તો પણ બીજાએ કરેલા અપકારને સહી લે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે નારદ શાપો નામ પંચમોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત નારદને શાપ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય છઠ્ઠો, દક્ષ પ્રજાપતિની 60 પુત્રીઓના વંશનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, ત્યાર પછી બ્રહ્માજીના ઘણા આગ્રહને કારણે દક્ષ પ્રજાપતિએ પોતાની પત્ની અસિક્નીના ગર્ભથી 60 પુત્રીઓ ઉત્પન્ન કરી. તે બધી જ પોતાના પિતા દક્ષને ઘણો પ્રેમ કરતી હતી. દક્ષ પ્રજાપતિએ તે પુત્રીઓમાંથી 10 ધર્મ સાથે, 13 કશ્યપ સાથે, 27 ચંદ્રમા સાથે, 2 ભૂત સાથે, 2 અંગીરા સાથે, 2 કૃશાશ્વ સાથે અને બાકીની 4 તાક્ષ્ય નામ ધારણ કરનારા કશ્યપ સાથે પરણાવી. હે પરીક્ષિત, તમે મારી પાસેથી દક્ષની તે પુત્રીઓ અને તેમના સંતાનોના નામ સાંભળો. તેમની વંશ પરંપરા ત્રણેય લોકમાં ફેલાયેલી છે. ધર્મની 10 પત્નીઓ હતી. ભાનુ, લંબા, કકુભ, જામી, વિશ્વા, સાધ્યા, મરુત્વતી, વસુ, મુહૂર્તા અને સંકલ્પા. તેમના પુત્રોના નામ સાંભળો. હે રાજન, ભાનુનો પુત્ર દેવઋષભ અને તેનો પુત્ર ઇન્દ્રસેન થયો. લંબાનો પુત્ર વિદ્યુત થયો અને તેનો પુત્ર થયો મેઘો. કકુભનો પુત્ર થયો સંકટ, તેનો કીકટ અને કીકટના પુત્રો થયા પૃથ્વીના સમસ્ત દુર્ગોના અભિમાની દેવતાઓ. જામીના પુત્રનું નામ હતું સ્વર્ગ અને તેનો પુત્ર થયો નંદી. વિશ્વાના પુત્રો વિશ્વદેવો થયા, તેમને કોઈ સંતાન ન થયા. સાધ્યાથી સાધ્ય થયા અને તેમનો પુત્ર થયો અર્થસિદ્ધિ. મરુત્વીના 2 પુત્રો થયા, મરુતવાન અને જયંત. જયંત ભગવાન વાસુદેવના અંશ છે, તેમને લોકો ઉપેન્દ્ર પણ કહે છે. મુહૂર્તાથી મુહૂર્તના અભિમાની દેવતા ઉત્પન્ન થયા. તેઓ પોતપોતાના મુહૂર્તમાં જીવોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે.
સંકલ્પાનો પુત્ર સંકલ્પ અને તેનો પુત્ર કામ થયો. વસુના પુત્રો 8 વસુ થયા. તેમના નામ મારી પાસેથી સાંભળો. દ્રોણ, પ્રાણ, ધ્રુવ, અર્ક, અગ્નિ, દોષ, વસુ અને વિભાવસુ. દ્રોણની પત્નીનું નામ છે અભિમતી. તેનાથી હર્ષ, શોક, ભય વગેરેના અભિમાની દેવતા ઉત્પન્ન થયા. પ્રાણની પત્ની ઉર્જસ્વતીના ગર્ભથી સહ, આયુ અને પુરોજવ નામે 3 પુત્રો થયા. ધ્રુવની પત્ની ધરણીએ અનેક નગરોના અભિમાની દેવતા ઉત્પન્ન કર્યા. અર્કની પત્ની વાસનાના ગર્ભથી તર્શ વગેરે પુત્રો થયા. અગ્નિ નામના વસુની પત્ની ધારાના ગર્ભથી દ્રવિણક વગેરે ઘણા બધા પુત્રો ઉત્પન્ન થયા. કૃતિકાનો પુત્ર સ્કંદ પણ અગ્નિથી જ ઉત્પન્ન થયો. એનાથી વિશાખ વગેરેનો જન્મ થયો. દોષની પત્ની સર્વરીના ગર્ભથી શિશુકુમારનો જન્મ થયો. તે ભગવાનનો કલા અવતાર છે. વસુની પત્ની આંગીરસીથી શિલ્પકલાના અધિપતિ વિશ્વકર્માજી થયા. વિશ્વકર્માજીના તેમની પત્ની આકૃતિના ગર્ભથી ચાક્ષુષ મનુ થયા અને તેમના પુત્રો વિશ્વદેવો અને સાધ્યો થયા. વિભાવસુની પત્ની ઉષાથી 3 પુત્રો થયા: વ્યુષ્ટ, રોચિસ અને આતપ. એમાંના આતપને પંચયામ નામનો પુત્ર થયો. એના જ કારણે બધા જીવો પોતપોતાના કાર્યોમાં પ્રવૃત્ત રહે છે. ભૂતની પત્ની દક્ષપુત્રી સ્વરૂપાએ કરોડ કરોડ રુદ્રો ઉત્પન્ન કર્યા. એમાં રૈવત, અજ, ભવ, ભીમ, વામ, ઉગ્ર, વૃષાકપી, અજૈકપાદ, અહિબુધ્ન્ય, બહુરૂપ અને મહાન એ 11 મુખ્ય છે. ભૂતની બીજી પત્ની ભૂતાથી ભયંકર ભૂતો અને વિનાયકો વગેરેનો જન્મ થયો. આ બધા 11માં મુખ્ય રુદ્ર મહાનના પાર્ષદો થયા. અંગીરા પ્રજાપતિની પહેલી પત્ની સ્વધાએ પિતૃઓને ઉત્પન્ન કર્યા અને બીજી પત્ની સતીએ અથર્વાગીરસ નામના વેદને જ પુત્રરૂપે સ્વીકારી લીધો. કૃશાશ્વની પત્ની અર્ચીથી ધૂમ્રકેશનો જન્મ થયો અને બીજી પત્ની ધીષણાથી વેદશિરા, દેવલ, વયુન અને મનુ એ 4 પુત્રો થયા. તાક્ષ્ય નામના કશ્યપને 4 પત્નીઓ હતી: વિનતા, કદ્રુ, પતંગી અને યામિની. પતંગીથી પક્ષીઓનો અને યામિનીથી સલભો પતંગિયાનો જન્મ થયો. વિનતના પુત્ર ગરુડ થયા. એ જ ભગવાન વિષ્ણુનું વાહન છે. વિનતાના જ બીજા પુત્ર અરુણ છે, જેઓ ભગવાન સૂર્યના સારથી છે. કદ્રુથી અનેક નાગો ઉત્પન્ન થયા. હે પરીક્ષિત, કૃતિકા વગેરે નક્ષત્રોની અભિમાની 27 દેવીઓ ચંદ્રમાની પત્નીઓ છે. તેમાંની રોહિણી સાથે વિશેષ પ્રેમ કરવાને કારણે ચંદ્રમાને પ્રજાપતિ દક્ષે શાપ આપ્યો, જેનાથી તેમને ક્ષયનો વ્યાધિ થઈ ગયો હતો. તેમને કોઈ સંતાન થયું નહીં. તેમણે દક્ષને ફરીથી પ્રસન્ન કરીને કૃષ્ણ પક્ષની ક્ષીણ કળાઓ શુક્લ પક્ષમાં પૂર્ણ થવાનું વરદાન મેળવી લીધું હતું. તેમ છતાં નક્ષત્રોની અભિમાની દેવીઓથી તેમને કોઈ સંતાન તો ન જ થયું. હવે તમે કશ્યપની પત્નીઓના મંગલમય નામ સાંભળો. તેઓ લોકમાતાઓ છે અને તેમનાથી જ આ સઘળી સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે. તેમના નામ છે અદિતિ, દિતિ, દનુ, કાષ્ઠા, અરિષ્ટા, સુરસા, ઈલા, મુનિ, ક્રોધવસા, તામ્રા, સુરભી, શર્મા અને તિમી. આમાંની તિમીના સંતાનો છે જળચર જંતુઓ અને શર્માના સંતાનો છે વાઘ વગેરે હિંસક જીવો. સુરભીના સંતાનો છે ગાય વગેરે બે ખરીઓવાળા પશુઓ. તામરાના સંતાન છે બાજ, ગીધ વગેરે શિકારી પક્ષીઓ. મુનિથી અપ્સરાઓ ઉત્પન્ન થઈ. ક્રોધવશાના સંતાનો થયા સાપ, વીછી વગેરે ઝેરી જંતુઓ. ઈલાથી વૃક્ષો, વેલીઓ વગેરે પૃથ્વીમાં ઉત્પન્ન થતી વનસ્પતિઓ થઈ અને સુરસાથી યાતુધાન રાક્ષસો પેદા થયા. અરિષ્ઠાથી ગંધર્વો અને કાષ્ઠાથી ઘોડા વગેરે એક ખરીવાળા પશુઓ ઉત્પન્ન થયા. દનુના 61 પુત્ર થયા. એમાંના મુખ્ય મુખ્ય સંતાનોના નામ સાંભળો. દ્વિમૂર્ધા, શંબર, અરિષ્ટ, હયગ્રીવ, વિભાવસુ, અયોમુખ, શંકુશિરા, સ્વભાનુ, કપિલ, અરુણ, પુલોમા, વૃષપર્વા, એકચક્ર, અનુતાપન, ધૂમ્રકેશ, વિરૂપાક્ષ, વિપ્રચિત્તિ અને દુર્જય. સ્વભાનુની પુત્રી સુપ્રભા સાથે નમુચીએ અને વૃષપર્વાની પુત્રી શર્મિષ્ઠા સાથે નહુષ પુત્ર મહાબળવાન યયાતિએ લગ્ન કર્યા. દનુના પુત્ર વૈશ્વાનરને ચાર સુંદર પુત્રીઓ થઈ. તેમના નામ હતા ઉપદાનવી, હયશિરા, પુલોમા અને કાલકા. એમાંની ઉપદાનવી સાથે હિરણ્યાક્ષનું અને હયશિરા સાથે ક્રતુનું લગ્ન કર્યું. બ્રહ્માજીની આજ્ઞાથી પ્રજાપતિ ભગવાન કશ્યપે વૈશ્વાનરની બાકીની બે પુત્રીઓ પુલોમા અને કાલકા સાથે લગ્ન કર્યું. એમનાથી પૌલમ અને કાલકેય નામના 60,000 યુદ્ધવીર દાનવો થયા. એમનું જ બીજું નામ નિવાત કવચ હતું. તેઓ યજ્ઞ કર્મમાં વિઘ્નો નાખતા હતા. તેથી હે પરીક્ષિત, તમારા દાદા પિતામહ અર્જુને ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે તેમને મારી નાખ્યા હતા. આ તે દિવસોની વાત છે કે જ્યારે અર્જુન સ્વર્ગમાં ગયા હતા. વિપ્રચિત્તિના પત્ની સિંહિકાના ગર્ભથી 101 પુત્રો ઉત્પન્ન થયા. એમાં સૌથી મોટો હતો રાહુ, કે જેની ગણના ગ્રહોમાં થવા પામી. બાકીના 100 પુત્રો કેતુ એવા એક જ નામે જાણીતા થયા. હે પરીક્ષિત, હવે ક્રમશઃ અદિતિની વંશ પરંપરા સાંભળો. આ વંશમાં સર્વવ્યાપી દેવાધિદેવ નારાયણે પોતાના અંશથી વામન રૂપે અવતાર લીધો હતો. અદિતિના પુત્રો હતા વિવસ્વાન, અર્યમા, પૂષા, ત્વષ્ટા, સવિતા, ભગ, ધાતા, વિધાતા, વરુણ, મિત્ર, ઇન્દ્ર અને ત્રિવિક્રમ. આ જ 12 આદિત્યો કહેવાયા. વિવસ્વાનની પત્ની મહાભાગ્યશાળી સંજ્ઞાના ગર્ભથી શ્રાદ્ધદેવ, મનુ અને યમ યમીનું જોડકું પેદા થયા. સંજ્ઞાએ જ અશ્વિની ઘોડાનું રૂપ ધારણ કરીને ભગવાન સૂર્ય દ્વારા ભૂલોકમાં બંને અશ્વિની કુમારોને જન્મ આપ્યો. વિવસ્વાનની બીજી પત્ની હતી છાયા. તેના શનેશ્વર અને સાવર્ણી મનુ નામના બે પુત્રો થયા અને તપ્તી નામની એક પુત્રી ઉત્પન્ન થઈ. તપ્તીએ સંવરણને પતિ તરીકે વરણ કર્યા. અર્યમાની પત્ની માતૃકા હતી. તેના ગર્ભથી ચર્ષણી નામના પુત્ર થયા. તેઓ કર્તવ્ય અકર્તવ્યના જ્ઞાનથી યુક્ત હતા. તેથી બ્રહ્માજીએ તેમના જ આધારે મનુષ્ય જાતિની અર્થાત બ્રાહ્મણ વગેરે વર્ણોની કલ્પના કરી.
પૂષાને કોઈ સંતાન ન થયું. પ્રાચીન કાળમાં શિવજી જ્યારે દક્ષ પર ક્રોધિત થયા હતા ત્યારે આ પૂષા દાંત દેખાડીને હસ્યા હતા. તેથી રુદ્ર વીરભદ્રે આમાંના દાંત તોડી નાખ્યા હતા. ત્યારથી પૂષા પીસેલું અન્ન જ ખાય છે. દૈત્યોની નાની બહેન કુમારી રચના ત્વષ્ટાની પત્ની હતી. રચનાના ગર્ભથી બે પુત્રો થયા, સન્નિવેશ અને પરાક્રમી વિશ્વરૂપ. આ પ્રમાણે વિશ્વરૂપ જોકે શત્રુઓના ભાણેજ હતા, તો પણ દેવોના ગુરુ બૃહસ્પતિજીએ જ્યારે ઇન્દ્રથી અપમાનિત થઈને દેવોનો પરિત્યાગ કરી દીધો ત્યારે દેવોએ આ વિશ્વરૂપને જ પોતાના પુરોહિત બનાવ્યા હતા. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા ષષ્ઠ સ્કંધે ષષ્ઠોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત છઠ્ઠો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય સાતમો. બૃહસ્પતિજીએ કરેલો દેવોનો ત્યાગ અને વિશ્વરૂપની દેવગુરુ તરીકે વરણી. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, દેવોના આચાર્ય બૃહસ્પતિજીએ પોતાના પ્રિય શિષ્યો એવા દેવોના કયા કારણે ત્યાગ કર્યો હતો? દેવોએ પોતાના ગુરુજીને એવો કયો અપરાધ કર્યો હતો તે તમે મને કહી બતાવો. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજન, ઇન્દ્રને ત્રણેય લોકનું ઐશ્વર્ય મળવાથી ઘમંડ થયો હતો. આ ઘમંડને કારણે તેઓ ધર્મની મર્યાદાનું અને સદાચારનું ઉલ્લંઘન કરવા લાગ્યા હતા. એક દિવસની વાત છે, તેઓ ભરી સભામાં પોતાની પત્ની સચી સાથે ઊંચા સિંહાસન પર બેઠેલા હતા. 49 મરુતો, 8 વસુઓ, 11 રુદ્રો, આદિત્યો, ઋષભો, વિશ્વદેવો, સાધ્વીઓ અને બંને અશ્વિની કુમારો તેમની સેવામાં ઉપસ્થિત હતા. સિદ્ધો, ચારણો, ગંધર્વો, બ્રહ્મવાદી મુનિઓ, વિદ્યાધરો, અપ્સરાઓ, કિન્નરો, પક્ષીઓ અને નાગો તેમની સેવા અને સ્તુતિ કરી રહ્યા હતા. બધી બાજુએ લલિત સ્વરે દેવરાજ ઇન્દ્રની કીર્તિનું ગાન થઈ રહ્યું હતું. તેમની ઉપર ચંદ્રમંડળ જેવું સુંદર શ્વેત છત્ર શોભતું હતું. ચામર, ઝૂલણા વગેરે મહારાજને અનુરૂપ સામગ્રીઓ યથાસ્થાને સજાયેલી હતી. આ દિવ્ય સભામાં દેવરાજ ઘણા સુશોભિત થઈ રહ્યા હતા. આ જ સમયે દેવરાજ ઇન્દ્રના અને સમસ્ત દેવોના પરમ આચાર્ય બૃહસ્પતિજી ત્યાં પધાર્યા. તેમને દેવો દાનવો બધા જ નમસ્કાર કરે છે. ઇન્દ્રે જોયું કે તેઓ સભામાં પધાર્યા છે, પરંતુ તેઓ ન તો ઊભા થયા કે ન તો આસન વગેરે આપીને ગુરુદેવનો સત્કાર પણ કર્યો. અરે, તેઓ પોતાના આસનમાંથી હાલ્યા ચાલ્યા સુદ્ધા પણ નહીં. ત્રિકાળદર્શી સમર્થ બૃહસ્પતિજીએ જોયું કે આ ઐશ્વર્યના મદનો દોષ છે. બસ, તેઓ તરત જ ત્યાંથી બહાર નીકળી ગયા અને પોતાના ઘરે ચાલ્યા ગયા. હે પરીક્ષિત, ત્યારે જ દેવરાજ ઇન્દ્રને ભાન થયું અને તેઓ સમજી ગયા કે મેં પોતાના ગુરુની અવગણના કરી છે. તેઓ સભામાં પોતે જ પોતાની નિંદા કરવા લાગ્યા. અરે રે હાય, ભારે ખેદની વાત છે કે મેં મૂર્ખતાપૂર્વક ઐશ્વર્યના મદને લીધે સભામાં પોતાના ગુરુદેવનો તિરસ્કાર કર્યો. સાચે જ મારું આ કૃત્ય ઘણું જ નિંદનીય છે. ભલા કયો વિવેકી મનુષ્ય આ સ્વર્ગીય રાજલક્ષ્મીને મેળવવાની ઈચ્છા કરશે?
જુઓ તો ખરા, આજે એણે જ મને દેવરાજને પણ અસુરોના જેવા રજોગુણ ભાવથી ભરી દીધો. જે લોકો એવું કહે છે કે સાર્વભૌમ રાજ્ય સિંહાસન પર બેઠેલા સમ્રાટે કોઈનું પણ આગમન થતાં રાજ્ય સિંહાસન પરથી ઊભા ન થવું જોઈએ, તેઓ ધર્મના વાસ્તવિક સ્વરૂપને જાણતા નથી. આવો ઉપદેશ કરનારાઓ કુમાર્ગ તરફ જ જાય છે. તેઓ સ્વયં ઘોર નરકમાં પડે છે અને તેમની વાતનો જે લોકો વિશ્વાસ કરે છે તેઓ પથ્થરની નાવની જેમ ડૂબી જાય છે. મારા ગુરુદેવ બૃહસ્પતિજી તો જ્ઞાનના અગાધ સમુદ્ર છે. મેં ભારે દુષ્ટતા આચરી છે. હવે હું તેમના ચરણોમાં મસ્તક ટેકવીને તેમને પ્રસન્ન કરીશ. હે પરીક્ષિત, દેવરાજ ઇન્દ્ર આ પ્રમાણે વિચારી રહ્યા હતા ત્યારે જ ભગવાન બૃહસ્પતિજી પોતાના ઘરમાંથી બહાર નીકળીને યોગબળથી અંતર્ધ્યાન થઈ ગયા. દેવરાજ ઇન્દ્રે પોતાના ગુરુદેવને ઘણા શોધ્યા, પરંતુ તેમનો ક્યાંય પતો લાગ્યો નહીં. ત્યારે તેઓ ગુરુદેવ વિના પોતે સુરક્ષિત નથી એમ સમજીને દેવોની સાથે મળીને પોતાની બુદ્ધિ અનુસાર સ્વર્ગના રક્ષણનો ઉપાય વિચારવા લાગ્યા. પરંતુ તેઓ કશું પણ વિચારી શક્યા નહીં. તેમના ચિત્તને શાંતિ મળી નહીં. પછી તો દૈત્યોને પણ દેવગુરુ બૃહસ્પતિજી અને દેવરાજ ઇન્દ્ર વચ્ચેના વિસંવાદની જાણ થઈ ગઈ. ત્યારે તે મદોન્મત્ત અને આતતાયી અસુરોએ પોતાના ગુરુ શુક્રાચાર્યના આદેશ મુજબ દેવો પર વિજય મેળવવા માટે આક્રમણ કર્યું. તેમણે દેવો પર એટલા તીક્ષ્ણ બાણોનો વરસાદ વરસાવ્યો કે તેમના માથા, જાંઘ, હાથ વગેરે અંગો વિચ્છિન્ન થઈને પડવા લાગ્યા. ત્યારે ઇન્દ્રની સાથે બધા જ દેવો શિર નમાવીને બ્રહ્માજીના શરણે ગયા. સ્વયંભૂ અને સમર્થ બ્રહ્માજીએ જોયું કે દેવોની તો ખરેખર ભારે દુર્દશા થઈ રહી છે અને તેથી તેમનું હૃદય અત્યંત કરુણાથી ભરાઈ ગયું. તેઓ દેવતાઓને સાંત્વના આપતા કહેવા લાગ્યા. બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, આ ઘણા દુઃખની વાત છે. સાચે જ તમે લોકોએ બહુ અનુચિત કામ કર્યું છે. હરિ હરિ, તમે ઐશ્વર્યના મદથી આંધળા થઈને બ્રહ્મજ્ઞાની વેદવેત્તા અને સંયમી બ્રાહ્મણ ગુરુનો સત્કાર કર્યો નહીં. દેવતાઓ, તમારી તે જ અનીતિનું આ ફળ છે કે સમૃદ્ધિશાળી હોવા છતાં પણ આજે તમારે પોતાના નિર્બળ શત્રુઓ સામે નીચું જોવું પડ્યું છે. હે ઇન્દ્ર, જુઓ, તમારા શત્રુઓ પણ પહેલાં તેમણે પોતાના ગુરુ શુક્રાચાર્યજીનો તિરસ્કાર કર્યો હતો એ કારણે અત્યંત નિર્બળ થઈ ગયા હતા, પરંતુ હવે તેમની ભક્તિભાવપૂર્વક આરાધના કરીને તેઓ ફરીથી ધન જનથી શક્તિશાળી થઈ ગયા છે. હે દેવો, મને તો એવું જણાઈ રહ્યું છે કે શુક્રાચાર્યજીને પોતાના આરાધ્ય દેવ માનતા એ દૈત્યો થોડા દિવસોમાં મારો બ્રહ્મલોક પણ પડાવી લેશે. શુક્રાચાર્યજીએ એમને અર્થશાસ્ત્રનું સંપૂર્ણ શિક્ષણ આપેલું છે. એ જે કંઈ કરવા ઈચ્છે છે તેનો ભેદ તમે પામી શકતા નથી. તેમની સલાહ મંત્રણા ઘણી ગુપ્ત હોય છે. આવી સ્થિતિમાં તેઓ સ્વર્ગને તો ગણતા જ નથી. તેઓ તો ઈચ્છે તે લોકને જીતી શકે છે. એ સાચું છે કે જે રાજાઓ બ્રાહ્મણો, ગોવિંદ અને ગાયોને પોતાનું સર્વસ્વ માને છે અને જેમના પર તેમની કૃપા રહે છે તેમનું ક્યારેય અમંગળ થતું નથી. તેથી તમે બધા અત્યારે સત્વરે ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપ પાસે જાઓ અને તેમની સેવા કરો. તેઓ સાચા બ્રાહ્મણ, તપસ્વી અને સંયમી છે. જો તમે તેમના અસુરો પ્રત્યેના પ્રેમને ક્ષમા કરી શકશો અને તેમનું સન્માન કરશો તો તેઓ તમારું કામ બનાવી દેશે. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, જ્યારે બ્રહ્માજીએ દેવોને આ પ્રમાણે કહ્યું ત્યારે તેમની ચિંતા દૂર થઈ ગઈ. પછી તેઓ ત્વષ્ટાના પુત્ર ઋષિ વિશ્વરૂપ પાસે ગયા અને તેમને ભેટી અને આ પ્રમાણે કહેવા લાગ્યા. દેવોએ કહ્યું, હે તાત, તમારું કલ્યાણ થાઓ. અમે તમારા આશ્રમમાં અતિથિ તરીકે આવ્યા છીએ. અમે એક રીતે તમારા વડીલ છીએ, તેથી તમે અમારી સમયોચિત અભિલાષા પૂરી કરો. જેમને સંતાન થઈ ગયા હોય તેવા સત્પુત્રોનો પણ સૌથી મોટો ધર્મ એ જ છે કે તેઓ પોતાના પિતાની અને અન્ય વડીલોની સેવા કરે. તો પછી જેઓ બ્રહ્મચારી છે તેમની બાબતમાં તો કહેવાનું જ શું હોય? હે વત્સ, આચાર્ય વેદની, પિતા બ્રહ્માજીની, ભાઈ ઇન્દ્રની અને માતા પૃથ્વીની સાક્ષાત મૂર્તિ હોય છે. એ જ પ્રમાણે બહેન દયાની, અતિથિ ધર્મની, અભ્યાગત અગ્નિની અને જગતના બધા પ્રાણીઓ પોતાના આત્માની જ મૂર્તિ અર્થાત આત્મસ્વરૂપ હોય છે. હે પુત્ર, અમે તમારા વડીલ છીએ. અત્યારે શત્રુઓએ અમને જીતી લીધા છે. અમે ઘણા દુઃખી થઈ રહ્યા છીએ. તમે પોતાના તપોબળથી આ દુઃખ, દારિદ્ર્ય અને પરાજયને દૂર કરી દો. પુત્ર, તમારે અમારી આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તમે બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ છો, તેથી જન્મથી જ તમે અમારા ગુરુ છો. અમે તમારા આચાર્ય રૂપે વરણી કરીને તમારી શક્તિથી શત્રુઓ પર અનાયાસ જ વિજય મેળવી લઈશું. પુત્ર, જરૂર પડીએ પોતાનાથી ઉંમરના નાના હોય તેમને પણ નમન કરવું એ નિંદનીય નથી. અવસ્થાને લીધે કોઈ મોટું નથી. આપને વેદોનું જ્ઞાન છે, તેથી આપ જ મોટા છો. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે દેવોએ આ પ્રમાણે પોતાનું પુરોહિતપણું કરવા માટે વિશ્વરૂપને પ્રાર્થના કરી ત્યારે પ્રસન્ન થયેલા પરમ તપસ્વી વિશ્વરૂપે તેમનું અત્યંત પ્રિય અને મધુર વાણીમાં કહ્યું. વિશ્વરૂપે કહ્યું, પુરોહિત પદનું કામ બ્રહ્મતેજને ક્ષીણ કરે છે, તેથી ધર્મશીલ મહાત્માઓએ તેની નિંદા કરી છે. પરંતુ હે દેવો, તમે મારા સ્વામી છો અને પોતે લોકના ઈશ્વરો હોવા છતાં પણ મને તેના માટે પ્રાર્થના કરી રહ્યા છો. આવી સ્થિતિમાં મારા જેવી વ્યક્તિ ભલા તેનો અનાદર કેવી રીતે કરી શકે? હું તો તમારો સેવક છું. તમારી આજ્ઞાઓનું પાલન કરવું એ જ મારો ધર્મ છે. હે દેવો, અમે તો અકિંચન છીએ. ખેતીની ફસલ લેવાઈ ગયા પછી અથવા અનાજની દુકાન ઉઠાવી લેવાયા પછી ત્યાં પડી રહેલા દાણા વીણી લાવીએ છીએ અને તેનાથી જ દેવોનું તથા પિતૃઓનું કાર્ય સંપન્ન કરી લઈએ છીએ. હે લોકપાલો, આ પ્રમાણે મારો નિર્વાહ થઈ જ રહ્યો છે, તો હું પુરોહિતપણાની નિંદનીય વૃત્તિ શા માટે કરું? એનાથી તો માત્ર તે લોકો જ પ્રસન્ન થાય છે કે જેમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય. જે કામ તમે બધા મારી પાસે કરાવવા માંગો છો તે નિંદનીય છે, છતાં પણ હું તમારું કામ કરવાની ના કહી શકતો નથી, કારણ કે તમારી પ્રાર્થના કેટલી સ્વલ્પ છે. તેથી તમારી પ્રાર્થના પ્રમાણેનું સર્વ કાંઈ હું સંપત્તિ અને પ્રાણ થકી સિદ્ધ કરીશ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, વિશ્વરૂપ મહાન તપસ્વી હતા. દેવો સમક્ષ આવી પ્રતિજ્ઞા કરીને તેમની વરણી કરવાથી તેઓ પરમ સમાધિપૂર્વક અર્થાત પૂરેપૂરી લગનથી તેમનું પુરોહિતપણું કરવા લાગ્યા. જોકે શુક્રાચાર્યજીએ પોતાના નીતિબળથી અસુરોની સંપત્તિ સુરક્ષિત કરી દીધેલી હતી.
તો પણ સમર્થ વિશ્વરૂપે વૈષ્ણવી વિદ્યાના પ્રભાવથી તેમની પાસેથી તે સંપત્તિ પડાવી લઈને દેવરાજ ઇન્દ્રને અપાવી દીધી. હે રાજન, જે વિદ્યાથી સુરક્ષિત થઈને ઇન્દ્રે અસુરોની સેના પર વિજય મેળવ્યો હતો તેનો ઉપદેશ તેમને ઉદાર બુદ્ધિ વિશ્વરૂપે જ કર્યો હતો. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે સપ્તમોધ્યાય છઠ્ઠા સ્કંધ અંતર્ગત સાતમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.